આમોદ તાલુકાના મછાસરા ગ્રામ પંચાયતના સરપંચ જોહરાબેન ઇબ્રાહીમ પટેલને સોંપવાની પ્રક્રિયા તાલુકાના જે અધિકારીઓની હાજરીમાં ચાલી હતી, તે અંતર્ગત મછાસરા ગ્રામ પંચાયતમાં મરચા પેનલના સભ્યો સાથે વિજેતા બની હતી, જેઓને આજ રોજ આમોદ તાલુકા પંચાયતના અધિકારીની હાજરીમાં નવનિયુક્ત સરપંચ જોહરાબેન ઇબ્રાહીમ પટેલને સદસ્યોની હાજરીમાં ચાર્જ સોંપવાની કામગીરી કરાઈ હતી. સાથે સાથે ડેપ્યુટી સરપંચ માટે પણ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ડેપ્યુટી સરપંચ તરીકે સિદ્દીક યાકુબ પટેલ મરચા પેનલના સરપંચ સહિત સદસ્યોએ બિનહરીફ વરણી કરી હતી. મરચા પેનલે ચાર્જ સંભાળતા સરપંચ સહિત ડેપ્યુટી સરપંચને ગુલાબના હાર પહેરાવી અભિવાદન કર્યું હતું. ડેપ્યુટી સરપંચ તરીકે સિદ્દીક યાકુબ પટેલનું નામ જણાવ્યું હતું કે અમારી પેનલ ગામના તમામ વિકાસના કામો કરીશું. સાથે સાથે જણાવ્યું હતું કે હું નવનિયુક્ત સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચને શુભકામનાઓ પાઠવી નવનિયુક્ત બોડી ગામના વિકાસના કામો કરશે એમ જણાવ્યું હતું.